सांसद रोजगार मेला समेत कई और आयोजन भी होने वाले हैं।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી રાષ્ટ્રીય કક્ષાના પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના માધ્યમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના ખેડૂતો સાથે વર્ચ્યુઅલી સંવાદ કરી સંબોધન કર્યું હતું. આ સાથે જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો પણ જમા કરવામાં આવ્યો હતો. રાજ્યમાં 52.16 લાખથી વધુ ખેડૂત કુટુંબોને રૂપિયા 1118 કરોડથી વધુની 20મા હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના ત્રણ રસ્તા સર્કલ નજીક આવેલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે કિસાન નિધિ સન્માન યોજના હેઠળ આયોજિત કાર્યક્રમમાં ખેડૂતોના ખાતામાં હપ્તો જમા કરવામાં આવ્યો હતો. આ સાથે જ ખેડૂતોને સહાય સાધનોનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના ખેડૂતોને સબસિડી મારફતે મળતા ખેતી ઓજારના પ્રમાણપત્રો અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પા પટેલ, એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ સહિતના મહાનુભાવો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉત્તર પ્રદેશના કાશીથી વર્ચ્યુઅલ બેઠકમાં જોડાવાના હતા. એ પ્રસંગે આજ અંકલેશ્વર ખાતે એપીએમસીના હોલમાં અંકલેશ્વર તાલુકાના સૌ ખેડૂતો ભેગા થયા હતા. એમાં વડાપ્રધાનશ્રીએ ખેડૂત સન્માન નિધિના 2000 રૂપિયા સૌ ખેડૂતોના ખાતામાં જમા કર્યા છે અને એ પ્રસંગે હું ખેડૂત તરીકે વડાપ્રધાનશ્રીનો તેમજ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે હાલ જે કિસાન સન્માન નિધિની જે નરેન્દ્ર મોદી સાહેબની, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની કાશીથી જે વર્ચ્યુઅલ લાઈવ સભા હતી, એમાં જોડાયા અને ખેડૂતોના ખાતામાં આજે 2-2 હજાર રૂપિયા જે 6 હપ્તામાં આવે એ બધા પૂરા થયા છે. અને આજે જે અમારા અંકલેશ્વર તાલુકાના ખેડૂતોને જે કોઈના હાર્વેસ્ટર સબસિડી છે, કોઈને રોટાવેટર સબસિડી છે, કોઈને પ્લાવ સબસિડી છે, એ બધાને આજે એ અમે વિતરણ કર્યું છે.